ઉત્તર ગુજરાતના કોંગ્રેસના કિસાન મોરચાના પૂર્વ ચેરમેન અને ખેડૂત આગેવાન ઠાકરસિંહ રબારીને એનડીપીએસના ગુનામાં રાજસ્થાન પોલીસે ધરપકડ કરી હતી. રાજસ્થાનની PindwaraPolice ત્રણ કિલોગ્રામ અફીણના કેસમાં ઠાકરસિંહની અટકાયત કરી હોવાનું સામે આવ્યું છે. રાજસ્થાન પોલીસ સ્ટેશનમાં ધરપકડ બાદ ઠાકરસિંહનો વિડીયો જાહેર કર્યો હતો અને સમગ્ર મામલે ભાજપના મીડિયા કન્વીનર યજ્ઞેશ દવેનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું, ઠાકરસિંહના એક અંગત માણસ રાજસ્થાનની અંદર નવ તારીખના રોજ નેશનલ હાઈવે સત્યાવીસ પર ત્રણ કિલો ત્રણસો નેવું ગ્રામ અફીણના જથ્થા સાથે ઝડપાયો, ત્યારે તે વ્યક્તિ સતત કોલ કરે છે. કોલ ડિટેલમાં પંદરસો જેટલા ફોન કર્યાનું ખુલે છે, જેના આધારે ઠાકરસિંહની ધરપકડ કરી જેલમાં મોકલી દેવાય છે. કોંગ્રેસના નેતા આવા કરતૂતો કરે છે ત્યારે શક્તિસિંહના નિવેદન કરી રહ્યા છે કે ગુજરાતમાં નશાનો કાળો કારોબાર કોણ કરે છે, કોણ સંડોવાયેલું છે તેની તપાસ કરવી જોઈએ. ત્યારે હું શક્તિસિંહને કહેવા માંગુ છું કે કોંગ્રેસના નેતા જ નશાના કારોબારમાં છે, તમે પોલીસની સરાહના કરતા નથી. આજ ઠાકરસિંહ ઉપર ભૂતકાળમાં પાસાની ભલામણી કરી હતી, ત્યારે વાવ વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસે જ આ નેતાને સ્ટેજ પર બેસાડે છે, અમારા મોટા નેતા છે એવું કહે છે.
ગુજરાત કોંગ્રેસના નેતા thakarshirabari, રાજસ્થાનની અંદર એમનો એક વ્યક્તિ નવ તારીખના રોજ નેશનલ હાઈવે સત્યાવીસ ઉપર જ્યારે ગાડી હંકારીને જતો હોય છે, તેની અંદર ત્રણ કિલોને ત્રણસો ને નેવું ગ્રામ નશાયુક્ત અફીણનો જથ્થો ઝડપાય છે. ત્યારે પોલીસની ધરપકડ થાય ત્યારે એ વ્યક્તિ સતત ઠાકરસિંહભાઈ જોડે વાત કરતો હોય છે. પંદરસો ઉપરાંત કોલ એમના ઠાકરસિંહભાઈને કરેલા પોલીસને ઝડપાય છે. પોલીસ ઠાકરસિંહભાઈની ધરપકડ કરે છે અને પુરાવાના આધારે એમને જેલમાં પણ મોકલી આપવામાં આવે છે. ગુજરાત કોંગ્રેસના પ્રમુખ ShaktisinhGohil જ્યારે એક નિવેદન એવું આપતા હોય સોશિયલ મીડિયા મારફતે કે ગુજરાતની અંદર નશાનો કારોબાર કોણ કરે છે, ગુજરાતની અંદર નશાના કારોબારમાં કોણ સંડોવાયેલું છે, એની તપાસ કરવી જોઈએ, તો મારે આદરણીય શક્તિસિંહજી ગોહિલને કહેવું છે કે તમારા જ નેતા સંડોવાયેલા છે, તમારા જ નેતાની ધરપકડ થઈ રાજસ્થાનમાં, તમારા જ નેતા અફીણનો કાળો કારોબાર કરતા હતા, તમારા જ નેતા ગુજરાતના અને ભારતના યુવાધનને આ નશાના ખપ્પરમાં હોમવાનું કામ કરતા હતા. તમે પોલીસની કામગીરીને તો સરાહના કરતા નથી, પરંતુ તમારા નેતાઓની ધરપકડ થાય ને ત્યાં પછી પણ તમે એવા નિવેદનો તો આપો કે કોણ છે. આજ ઠાકરસિંહભાઈ ઉપર ગુજરાત પોલીસે ભૂતકાળમાં પાસાની ભલામણ પણ કરી હતી, દારૂના કેસો પણ નોંધાયેલા છે ગુજરાતની અંદર. છતાં પણ વાવ વિધાનસભાની જ્યારે પેટા ચૂંટણીની વાત આવી ત્યારે કોંગ્રેસ ઠાકરસિંહભાઈને સ્ટેજ ઉપર બેસાડી અને અમારા નેતા છે અને કોંગ્રેસના દિગ્ગજ નેતા છે, આવા વખાણ કરતા કોંગ્રેસ થાકતી નહોતી. એક પણ નેતા થાકતો નહોતો. રાહુલ ગાંધી જ્યારે ગુજરાતમાં છે ત્યારે મારે એ કહેવું છે કે ગુજરાતની અંદર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જ્યારે હર્ષભાઈ સંઘવીના સીધી દોરવણી હેઠળ જો નશાનો કારો કાળો કારોબાર કરતા લોકોને ઝડપવામાં આવે અને અઢારસો કિલોથી અરે અઢારસો કરોડથી વધારે રકમનું જ્યારે ડ્રગ્સ પકડવામાં આવે ત્યારે પણ પોલીસની કામગીરીને તેઓ બિરદાવતા નથી, પરંતુ પોલીસની કામગીરીને ખરાબ શબ્દોમાં સોશિયલ મીડિયાની અંદર હલકી રાજનીતિ રમે છે. એટલે માનનીય ShaktisinhGohil, માનનીય રાહુલ ગાંધી, તમારે તમારે કહેવું છે મારે તમને કે તમે આ કારોબાર કરતા તમારા નેતાઓને પહેલાં સંભાળો.